દહેગામ તાલુકાના કડજોદરાના પેટા પરા એવા ચાપાપુરામાં ભર બપોરે ત્રણ મકાનના તાળા તોડી તસ્કરો ફરાર. ગાંધીનગર જિલ્લાના દહેગામથી બહાર જવાના મુખ્ય માર્ગ ઉપર કજોદરા પહેલા ચાપાપુરા આવેલું છે. ત્યાં મુખ્ય માર્ગ ઉપર રહેતા બળદેવસિંહ રામસિંહ ઝાલા તથા જસવંતસિંહ રામસિંહ ઝાલા અને વિક્રમસિંહ રૂમાલસિંહ ઝાલા, આ ત્રણ ભાઈઓનો પરિવાર દેવકરણના મુવાડા પાસે આવેલા અર્જનજીના મુવાડા ખાતે બાબરીના પ્રસંગમાં ગયો હતો અને તસ્કરોએ ત્રણેય મકાનના તાળા તોડીને તિજોરી તોડીને અંદરથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ જવા પામ્યા હતા. અને તેમાં બળદેવસિંહના ઘરેથી 25,000 રોકડા, સોના ચાંદીની 27,000ની ત્રણ લકી અને જસવંતસિંહના ઘરમાંથી એક મોબાઈલ ફોનની ચોરી અને વિક્રમસિંહના ઘરેથી 9,000 રોકડા, બુટ્ટી, મંગળસૂત્રની ચોરી કરીને તસ્કરો ભાગી જવા પામ્યા હતા. આમ ભરબપોરે ઘરમાં ચોરી થતા ભારે ચકચાર મચી જવા પામી હતી.
મારું નામ બળદેવસિંહ રામસિંહ ઝાલા, ગામ ચાપાપુરા, કડજોદરા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર, પોસ્ટ કડજોદરા. અમે સવારે 7 વાગે બારામાં ગયેલા દેવકરના અર્જનજીના મુવાડા. બપોરે 1-1.5 વાગે અમે ઘરે આવ્યા તો બે મકાનનો તારા તૂટી ગયેલો હતો અને અમારા આયા પહેલાં 50-60 માણસો હાજર હતું. પછી સરપંચ આવ્યા, સરપંચને પોલીસને ફોન કર્યો, ગાડી આવી, ત્રણ ચાર ગાડી આવી. ગાડીની રીતે જે કરવાનું તે કાર્યવાહી કરી અને જાય છે. અમે પછી રખ્યા કોર્ટ સ્ટેશન ગયા, કોર્ટે કેસ લખાઈ દીધો છે.
કુલ કેટલી રકમ ગઈ તમારે? શું શું ગયું છે?
25,000 રોકડા જાય.
હા, બીજું શું?
ત્રણ લકી, એક સોનાની વેટી 17,000ની અને બાજુમાંથી મારા ભાઈનો એક મોબાઈલ ગયો છે અને બધી તિજોરીનો બે તાળો તોડી નાખ્યો, બે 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 મકાનનો તાળો તિજોરીનો બે બે તોડી નાખી. આટલું મારી નજરે મેં જોયું છે.